પાયલ, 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 પા પાયલ.
મમ્મી, પપ્પા, મને માફ કરજો. મજબૂરીમાં મેં આ પગલું ભર્યું છે. હું જીગાને ખૂબ પ્રેમ કરું છું, પણ એ આપણા ઘરનો નોકર હોવાના કારણે તમે ક્યારેય એક્સેપ્ટ નહીં કરો, એટલે મજબૂરીમાં મારે ભાગવું પડે છે. અને હા, હું ઘરના બધા દાગીના લઈ જાઉં છું, કેમ કે પૈસા વગર ગુજારો કેમ કરશું? અમને માફ કરજો અને શોધવાની કોશિશ ના કરતા.
નહીં છોડું બંનેને. જીવતા સળગાઈ મારો સાલોને. જાઓ પકડી લાવો.
પાયલ, આપણે હવે શું કરશું? હવે ક્યાં જઈશું યાર?
મારું તો થઈ ગયું, હવે તું તારું જોઈ લે.
હું કંઈ સમજ્યો નહીં. પાયલ, આ બધું શું છે અને આ કોણ છે?
આ આ છે મારા કોલેજનો પ્રેમ, મારી જાન.
તો મારી સાથે શું હતું?
તું તું તો ફક્ત મારા ઘરનો નોકર છે, જેને મેં મારા પ્રેમમાં ફસાયો રાત સુધી પહોંચવા માટે.
પાયલ, તું આવું ના કર. હું તારા ભરોસે ભાગ્યો છું અને તારા બાપુ મને જીવતો નહીં છોડે.
શું કરું જીગા, મારી પાસે બીજો કોઈ રસ્તો જ નહોતો અને મને ડર હતો કે મારા બાપુને ખબર પડશે તો એ રાજને કોઈ નુકસાન ના પહોંચાડે, એટલે મેં તારી સાથે પ્રેમનો નાટક કર્યો અને તને પ્રેમમાં ફસાયો. અને હા, મેં ઘરે એક ચિઠ્ઠી પણ લખી છે, જેમાં લખ્યું છે હું જિગ્નેશને બહુ જ પ્રેમ કરું છું અને એના જોડે લગ્ન કરવા માંગુ છું અને દાગીના લઈને ભાગી છું. તું પાછો ગામ ના ફરતો, હા, કારણ કે તને બચાવવા માટે હું નહીં આવું. હું તો જઉં છું મારા રાજ જોડે મારી દુનિયા વસાવવા. બાય.
મુઠ્ઠી ભર્યું દિલ મારું પગમાં પીલ્યું ને ઉડાડ્યા તે લોહીના સોટા, દોત તારા ચાવાના દેખાડવાના નોખા. ઓ પ્રેમની જાળમાં ઓદળો કરી મારા જીવતરમાં પાથર્યા ખોટા, દોત તારા ચાવાના દેખાડવાના નોખા. ઓ જીભની હતી મેઠી મેઠા જાળના મૂળ કાઢ્યા, ઊંડા કુવે ઉતારીને વરત તે વાઢ્યા. જીભની હતી મેઠી મેઠા જાળના મૂળ કાઢ્યા, ઊંડા કુવે ઉતારીને વરત તે તો વાઢ્યા. એ હજુ એ હંગરેલા પડ્યા છે ફોનમાં મારા અંતાડેલા તારા મારા ફોટા, જોઈ તારા ફોટા રહી ગયા અમે રોતા. અરે દોત તારા ચાવાના દેખાડવાના નોખા.
જીગા જીગા જીગા, હા તે હું કર્યું? આ શેઠના માણસો તને ખૂણે ખૂણે હોદી રહ્યા છે, તને જોતા જ મારી નાખવાનું કીધું છે. મહેરબાની કરીને તું જાતો રહે.
તું ચિંતા ના કર, હું દિવસ અહીં વિતાવીશ અને રાત્રે મારા ઘરે જઈશ.
કયા ઘેર? ઘર તો એ લોકોએ હળગાઈ દીધું તારું.
શું વાત છે? હું જઉં મારા બાપુજી જોડે.
જીગા જીગા જીગા, તારા બા બાપુજી એકદમ હાજા નરવા છે, એ બીજા ગામ રહેવા જતા રહ્યા. તારે જીવતા રહેવું હોય ને તો હંમેશ માટે આ ગામ છોડીને જાતો રહે.
ઓ વાલ કરી ગાલ માથે હાથ તું ફેરવતી, જૂઠો તારો પ્રેમ જૂઠી વાતો ના વિહરતી. હો સોગન ખાઈને પહેરી હતી મારા નોમની વેટી, તોય તે તારા વાળી કરી થઈ મારાથી શેટી. ઓ લાલચનો ગોળ મારી કુણીએ ચોટાડ્યો, આજ તારા આશિકને મેલ્યો રે નો દારો. લાલચનો ગોળ મારી કુણીએ ચોટાડ્યો, આજ તારા આશિકને મેલ્યો રે નો દારો. ઓ કર્યો હતો પ્રેમ અમે ગોડા થઈને, તોય પ્રેમમાં પડ્યા અમે ખોટા.
તારા ચાવાના દેખાડવાના નોખા. અરે જોડ્યું દોત ચાવાના ને દેખાડવાના નોખા.
રાજ, દયા કર મારી પર. મેં તને આટલો પ્રેમ કર્યો અને તે
<laughs> તું તો મારી સોનાની મુરગી છે મારી જાન. અરે કોલેજમાંથી તો તારાથી તો મારા ખર્ચા પાણી ચાલતા હતા, હવે તો એ ખર્ચા પાણી પણ બંધ થઈ ગયા, એટલે તો મેં આ પ્લાન કર્યો. <laughs>
રાજ, મેં તારી પર જીગાને ફસાયો, મારા મા બાપનું પણ ના વિચાર્યું, અને હવે તો તે દાગીના પણ લઈ લીધા છે. હવે તો મને જવા દે.
સોનાના દાગીના કરતાં પણ વધારે કિંમતી છે તું. <laughs> બસ બે દિવસ, બે દિવસ રાહ જો, ફોરેનથી પાર્ટી તને જોવા જવાની છે, પછી તો. <laughs>
હો રાખી એવી રહી ના શકી, પ્રેમ શું પડ્યો છો, ના કીધું કોઈ કારણ અને પાડ્યો મને નોખો. વિચાર્યું ના મારું હાથ બીજાનો પકડતા, મારી જોડે આવવું પડશે કગરતા કગરતા. અરે નથી રહ્યા ગોંડી હવે અમે કોઈ કોમના, હજાગરાના ઢોલ વાગી ગયા તારા નોમના. નથી રહ્યા ગોંડી હવે અમે કોઈ કોમના, હજાગરાના ઢોલ વાગી ગયા તારા નોમના. હોનાથી હવાયું મારું દિલ તન છોડી જમા જીવ ચાલ્યો જીગાને છોડતા, તો તારા ચાવાના દેખાડવાના નોખા. અલી દોત તારા ચાવાના દેખાડવાના નોખા. અરે દોત તારા ચાવાના દેખાડવાના નોખા.
ના બાપુ ના, જીગાને તો મેં ફસાયો છે, એને તો મને બચાવી છે. જો આજે જીગો ના હોત તો મારું શું થાત?
બાપુ, મને માફ કરી દો. આજ પછી એવું કોઈ દિવસ નહીં થાય જેથી તમારી ઇજ્જત પર દાગ લાગે.
અરે માફી માંગવી હોય ને તો એ ભલા માણસની માફી માંગ. તારા કારણે એનું ઘર બરબાદ થઈ ગયું.
ચીકા, મને માફ કરી દે, પ્લીઝ મને માફ કરી દે.
મુઠ્ઠી ભર્યું દિલ મારું પગમાં પીલ્યું ને ઉડાડ્યા તે લોહીના સોટા, દોત તારા ચાવાના દેખાડવાના નોખા. ઓ પ્રેમની જાળમાં ઓતણો કરી મારા જીવતરમાં પાથર્યા ખોટા, દોત તારા ચાવાના દેખાડવાના નોખા.